જય માતાજી. મિત્રો, નવરાત્રમાં ફરી હું આપની સમક્ષ ઉપસ્થિત થઈ અને એક જે મારા મનમાં ભાવ, મારા મનમાં જે વેદના જાગે છે એ હું દર્શાવવા ઉપસ્થિત થયો છું. કુળદેવીના આપણા ઉપર જે કહેતા હોય કે કોપાયમાન કુળદેવીની આંટી અને કુળદેવી આપણી ઉપર નારાજ છે, તો એના અનેક કારણો હોય છે. તો કુળદેવીના આંટી આપણે કેવી રીતે ઉકેલીએ કે આપણા કુળદેવી આપણાથી વિમુખ થયા છે, આપણા કુળદેવી આપણાથી રૂઠ્યા છે, તેને કેવી રીતે મનાઈએ એ ભાવ મારા મનમાં જાગ્યો છે. કારણ જો કુળદેવી આપણાથી રૂઠ્યા હોય તો સંસારમાં કોઈ જ આપણું પાલનહાર ના હોય અને આપણને કોઈ આંગળી ઝાલીને તારે પણ નહીં. એટલે જ તો મારા મનમાં એક માની એક અદ્ભુત જે સ્તુતિ છે એ જાગૃત થઈ છે અને એ હું આપણી સમક્ષ રજૂ કરું છું અને શબ્દો માના જે સ્તુતિના છે આપણને સંભળાવું છું. અજ્ઞાનની ઓથે રહી બહુ દુષ્ટ કૃત્યો મેં કર્યા, બગડ્યો જન્મ સુધારી માતા સદબુદ્ધિ આપજો. સંસારમાં સગરે ફર્યો પણ કોઈ બેલી ના થયું, બુડતો બચાવવા બારને સિંહે ચડી માયાવજો. મા બુડતો બચાવવા બારને સિંહે ચડી માયાવજો. મિત્રો, આ જે સ્તુતિના ભાવ મારા મનમાં પ્રકટ થયા એ મેં આપણને દર્શાવ્યા, કારણ કે આ સ્તુતિ મેં જગત જનની જોગ માયા જે માં ભગવતી કહેતા હોય એ માં ભગવતીના શ્રી ચરણમાં અર્પણ કરી છે. અને માં ભગવતીએ અંશ લઈને આપણા કુળના જે દેવી છે એ આ કુળ દેવીના રૂપમાં સ્થાપન કર્યા છે આપણા મંદિરમાં, આપણા દેવરમાં અને આપણા મઢમાં પણ. એ જ જગત જનની તો આ એક માં ભગવતી જ છે. આપના કુળદેવીના તેમણે કેવલ નામ ધારણ કરીને આપના કુળના દેવી તરીકે બિરાજમાન થયા છે. એ કુળદેવીની આપણાથી કંઈક ભૂલ થઈ હોય, આપણાથી કુળદેવીની કંઈ અવગણના થઈ હોય, માના બોલ આપણાથી ના જળવાયા હોય અને એના કારણે આપણને જે તકલીફ, જે દુઃખ, જે વેદના થાય એ તો બહુ જ કઠિન હોય છે. પગેથી માંડી અને માથે સુધીને માણસ કેવલ અને કેવલ દુઃખમાં જ રહેતા હોય તો એમ માનવું કે જરૂર માના કંઈક અમારાથી અપરાધ થયા છે, માના અમારાથી કોઈ ગુના થયા છે, એટલે જ આ સંસાર સાગરમાં કોઈ અમારો બેલી થતો નથી. અને માની જે અવગુણના થઈ હોય એને આપણે કેવી રીતે મનાઈએ, માને કઈ રીતે આપણે રીઝવીએ, બસ એ જ મનોમન પ્રયત્ન કરીએ અને આપણે અનેક દેવ દરબારો, અનેક માય ભક્તોના શરણે જઈ અને એના રસ્તાઓ શોધતા હોય અને માના જે કંઈક આંટી પડેલા જે માના રૂઠેલા ભાવ છે એને મનાવવા જાગૃત કરતા હોય છે. મિત્રો, મને મનમાં એક ભાવ એવો શબ્દો બહુ જ સારા યાદ આવ્યા છે કે હું એ મારા વડીલોના મોઢે સાંભળ્યા હતા કે આપણા જો કુળદેવી આપણા જો પડખે ઊભા ના હોય, આપણા કુળદેવી આપણી આંગળી છોડી હોય તો માના થઈ અને અડધી રાતે જો કદાચ આપણે માને સ્મરણ કરીને કહીએ કે માં લાખોય ગુના લાખોય અપરાધો કર્યા હોય પણ એ માફી માંગીએ છીએ અને અમારા ગુણોનો પશ્ચાતાપ અને આમ કરીએ છીએ, તો જો કદાચ આપણા શબ્દો માના કર્ણ તક પહોંચે અને માએ જો આપણા શબ્દો સાંભળ્યા હોય તો કહેવું છે કે માં જો કદાચ આપણે અડધી રાતના માને શબ્દોથી યાદ કરીએ અને સવારે ઓસિંગે આવીને ઊભા રહીને એમ કહે કે ચાલ દીકરા, હવે તારી વેરા વળશે, કારણ કે હું એ તારું બાવડું ઝાલ્યું. અને માં જ્યારે આપણું બાવડું ઝાલીને સંસાર સાગરથી પાર લઈ જાય તો દુઃખના તો આપણા સમક્ષ કોઈ સ્થાન સારે જ ના રહે. આખું આયુષ્ય અને આખું જીવન માં જે સુખમય આપે એની કોઈ તુલના પણ ન થઈ શકે. મિત્રો, આ જે મારા મનની જે વેદના કઠિનાઈ છે એ હું આપની સમક્ષ પ્રસ્તુત અને રજૂ કરી છે, કારણ કે એ રસ્તે એ માર્ગે માની વેદના સહન કરીને માના ઋણમાંથી મુક્ત થવાના હું એ ઘણાય પ્રયત્નો કર્યા છે અને માના આશીર્વાદથી કદાચ હું આજે માના ઋણમાંથી મુક્ત થઉં અને કંઈક માના આશીર્વાદ પ્રાપ્ત કરું, એટલે અમારા મનથી એક અરજી મેં આપની સમક્ષ રજૂ કરી છે. અને હું આપણને પણ વિનંતી કરું છું કે આપને પણ જો કદાચ માના આશીર્વાદથી સુખ સમૃદ્ધિમય હોય છતાં પણ મા પાસે એક આટલી અરજી કરતા રહેજો અને મા પાસે આટલી એક વેદના કરતા જ રહેજો કે માની અમીર દ્રષ્ટિ આપના ઉપર રહે અને આપનું જીવન સુખ સમૃદ્ધિથી વ્યતીત થાય. જય માતાજી.